એટલે કે તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ, તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ, હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ, હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. I am very very sorry Kanha તને ભૂલી ગઈ. હવે છે ને ભાઈ બધાને મારી હાર હાર ગાવાનું, બરાબર? હાલો રેડી? મીરા હું બેનો ગાવો ને? હે હાલો. હે તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. ટાઈટ થઈ ગયા છે, કાંઈ વાંધો નહીં, આપણા મિત્ર છે એટલે. અને આમ જો છેલ્લે ડેકી ભરાઈને જવાનું છો બધે, આમ આમ ઘા કરવા પડશે એમ. પણ આમ જો પ્રેમ ચાલો બેનો, પેલા એક કામ કરો ભાઈ, કઈ ભેળ કરી આમ જો મારો બાપ મને મોઢામાં પાણી આવે છે. પ્રેમ થયો પેલા ભાઈઓ પછી બેનો. અવાજ હમણાં ચેક કરી લઈ કોનો આવે છે. હમણાં અંદરથી ઉડિયા બોલાવી રાવો પટી ગયું છે, રાવો રાવો પટી ગયું. હાલો રેડી? પેલા ભાઈ કે તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. હવે બેનો તમે, હે તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. આમ તો કીડિયું સીધી હાલે, મકોડા કોઈ દી નો હાલે, સમજ્યા? હા. કે તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ, હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. I am very very sorry Kanha તને ભૂલી ગઈ. અને તમારા મિત્રનો પ્રેમ એવો છે ભાઈ, બધા મિત્રનો આખું ગ્રુપ જ હાવજ જેવું છે. અહીં વચ્ચે વી આવો તમે, બે વચ્ચે વી આવો ભાઈ. વાહ ભાઈ વાહ, એકવાર જોરદાર તાલીથી વધાવો ભાઈ. હા હેજી પણ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, પ્યારી, એ હર્ષિલ તારી યારી મને પ્રાણથી છે પ્યારી, એ જીવ ભલે જાય નહીં ભૂલવું તારી યારી વાલા. એ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, નિમેશ તારી યારી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલો તારી યારી વાલા. ये दोस्ती हम नहीं तोड़ेंगे, छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। વાગોરાટ. હાવજના કાળજા અમે રંગીલા રાજા, એ હાવજના કાળજા અમે રંગીલા રાજા. નિમેશની ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, હર્ષિલની ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, કોરાટને ભાઈ બંધ જાજા, ઈ તો રંગીલા રાજા. જય કેંગા, જય કેંગા. એની ચોકલેટી અદા એને ભાઈ બંધ જાજા.
ગરમા ગરમ શીરો.
હે કાન આવો તો માખણ ના માટ છે, હે કાન આવો તો માખણ ના માટ છે રે. હે આખા વ્રજને વાલમ તારી વાત છે રે, હે આખા વ્રજને વાલમ તારી વાત છે. હે કાન આવો, કાન આવો, હે કાન આવો તો માખણ ના માટ છે રે. જમલ જમલ જમલુ જમલ કુલુ આહે સિયા હે સંગી જમલ ના ગુન ગુન.
પણ આજ લગ્ન ગીત તો અમે બધી જગ્યાએ ગાવી છે માસી, પણ મહેસાણાના લગ્ન ગીત ગાવા હોય ને એ લગ્ન ગીતમાં તો પ્રાણ હતો, ખૂબ મજા આવતી લગ્ન ગીત. અને શબ્દ એવા હતા ને કે શબ્દમાં મજા આવતી. એટલે કે મારા વીરાની ગાડી ઓડી રે હોરા, કે લેવા જાવું લાડકડી લાડી રે હોરા. નિમલા કાલ આવી જાય તમારે લાડી બે દી પછી. હા, અને ઈ લગ્ન ગીત મહેસાણામાં કેવા ગતા ગવાતા ત્યારે કે લીલી તું વેર હું કી તું વેર, લીલી તું વેર હું કી તું વેર, એના બોયના ભારા રે રેશમી રૂમાલ વાળા. એ લીલી તું વેર હું કી તું વેર, લીલી તું વેર હું કી તું વેર, એના બોયના ભારા રે રેશમી રૂમાલ વાળા. પેલા અમરેલી વાળા પૂછે, પેલા બોટાદ વાળા પૂછે, પેલા અમરેલી વાળા પૂછે, પેલા બોટાદ વાળા પૂછે, અમારે નિમેશભાઈ કેવા રે રેશમી રૂમાલ વાળા. એ હાથે ઘડિયાળ કોને ઝોલા, હાથે ઘડિયાળ કોને ઝોલા, નિમેશભાઈ એવા રે રેશમી રૂમાલ વાળા.
ભેળ પતી ગઈ, ભદ્ર તે લઈ લીધું. આ આગળ આપજો ભાઈ, આ આગળ કયું ના વાહે જોવે કે ટ્રે આવી કે નહીં એમ ને. હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ લ્યો. હા, આમાં હું છે, આ બખેડી નાખે એમ ભેળ હોય ને બખેડી નાખે આપણું કમ્પ્લીટ. કલાકારનો દુશ્મન હોય ને તો એ ભેળ છે. એ અહીંયા આપજો ભેળ. અરે ના ના, આમ તો મારે ભલા મને બોલાય, ટકાની ભેળ છે, ખાઓ. હા હા, ભેળ આપજો ભાઈ. હા, વાહ ભાઈ વાહ, મોજમાં છો ખરેખર. અને ઈ રાજી થાય તમે રાજી થાય. હા, ઈ રાજી થાય તમે રાજી થાય. પણ નિમેશભાઈ થોડીક વાર આનંદ કરાવો છે મારે, અને પછી રાસ ગરબા લેવા છે આપણે, બરાબર? નિકુંજભાઈ મજામાં? ભાઈ ઘરે જમીન નથી આવ્યા લાગતા હાલ તો કે આમ નિકુંજ અમારે હગો થયો.
હિરલ નામ ને? વાહ, હિરલનું નામ કીધું છે તો ખપ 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 મોઢું આમ તો. વાહ, સરસ. લ્યો રીધમભાઈ પાવસિયા, લગ્ન થઈ ગયા? બાકી છે? બાકી છે. તે સારું છે, લપ નથી મતલબ હજુ. તરુણભાઈ ગઢિયા તમારે? વાહ, સરસ, સુખી છો ભાઈ. તમારે બાકી? વાહ, શેખ હેરાન છો અમારી છે. વાહ ભાઈ વાહ, સરસ. પણ થોડાક જો બને તો સાડા અગિયાર થયા છે, ગાડલા થોડાક ભેગા કરો તો લુખી આપણે રાસ ગરબા રમવા છે. રેડી ને? આપણે નિમેશભાઈ બાર વાગે સુધી આંકવાનું છે, બરાબર ને? અડધો કલાક છે, રાસ ગરબા રમાડવા છે બધાને, આખી શેરી હોમટો પાકું ને? હે હા, ભેળ ખાઈ લો તમ તારે, હું એની હાટુ ઊભો છું તમ તારે. હા હા, મજામાં? વાહ ભાઈ વાહ, સરસ. લ્યો. હા, હજી પણ કેસરીયો એ વરસી મળીએ હાલ્યો એને એની હાહુ એ રે વખાણો રે સાયબા, આવી ન થાલડી રે ગડાવો મારા રામ. પણ છેલ્લે તમારે વહેલું જઈને હુઈ જ જવાનું. હા, અડધી કલાક સવા બાર સુધી આપણે આનંદ કરાવી દેવી. હા, ના ભેળ ખવાઈ જાય એટલે મને કહેજો.